Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Synergy Institute, to be the best, floor one and two, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. Craft Windoor Solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કલેકટર દ્વારા યોજાયેલી પ્રેસ વાર્તા. નવસારી વકીલ મંડળ દ્વારા સ્ટેમ્પ ડ્યુટીના પરિપત્રનો કરાયેલો વિરોધ. Bank of Baroda retired officers સંગઠનનો ઉજવાયેલો સ્થાપના દિવસ. સીઆરના ઓગણસિત્તેરમાં જન્મદિવસ પ્રસંગને મનાવાયો સેવા દિન તરીકે. નવસારી લોકસભા બેઠકની સાતમી મેના રોજ જિલ્લાભરમાં બે હજાર ચુમ્મોતેર બૂથો ઉપર એકવીસ લાખ અઠ્ઠાણું હજાર મતદારો મતદાન કરશે. બારમી એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારી પત્રકો ભરી શકાશે. જિલ્લામાં આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આદર્શ આચાર સંહિતા એ ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલી માર્ગદર્શિકા છે. ચૂંટણીઓ જાહેર થાય ત્યારથી લઈને ચૂંટણી પરિણામો બહાર પડે ત્યાર સુધી રાજકીય પક્ષો અને તેના ઉમેદવારોએ માર્ગદર્શિકા પ્રમાણે આચરણ કરવાની રહે છે. નવસારી લોકસભા બેઠક માટે યોજાનાર ચૂંટણી માટેની પ્રેસ વાર્તા નવસારી જિલ્લાના કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા એસ અગ્રેના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી.
કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર પણ સજ્જ થયું છે. લોકસભા બેઠક માટે લિંબાયત વિધાનસભા, ઉધના, મજુરા, ચોર્યાસી, નવસારી જલાલપુર, ગણદેવી વિધાનસભાના કુલ એકવીસ લાખ અઠ્ઠાણું હજાર આઠસો ઓગણીસ મતદારો મતદાન કરશે. નવસારી લોકસભા બેઠક ઉપર એક હજાર એકસો સોળ મતદાન મથકો અને એકસો તેત્રીસ ઝોનની વ્યવસ્થા કરવામાં આવી છે. આચાર સંહિતા સંબંધી મોનિટરિંગ માટે વિવિધ ટીમોની રચના થઈ છે, જેમાં M C C team, flying squad, S S T team, static surveillance, sector officer, B L O, A E O team તૈનાત કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા હેલ્પલાઇન નંબરો પણ શરૂ કરવામાં આવ્યા છે. નવસારીના વકીલ મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દસ્તાવેજ નોંધણીમાં વકીલો ઉપર ખોટી રીતે જવાબદારી ઠોકી બેસાડવાના ગુજરાતના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સના પરિપત્રનો વિરોધ કર્યો હતો. નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ગુજરાત રાજ્યના નોંધણી નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરી દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજોની નોંધણીમાં વકીલો સહિતના વ્યક્તિઓ ઉપર ખોટી જવાબદારી ઠોકી બેસાડવાના પરિપત્ર રદ કરવા તથા દસ્તાવેજમાં ફેરફારની નોંધ માટેની અરજીઓ સાથે ઇન્ડેક્સની સર્ટિફાઈડ નકલ રજૂ કરવાની પ્રથા બંધ કરવાની માંગણી કરવામાં આવી હતી. સરકારના પરિપત્રમાં દસ્તાવેજ તૈયાર કરવાનું નામ, સરનામું સહિતની વિગતો માંગવામાં આવે છે. દસ્તાવેજની નોંધણી પ્રક્રિયામાં પક્ષકાર વ્યક્તિ જાતે કામ કરી શકવા માટે સક્ષમ હોય છે અને દસ્તાવેજ કરવા આવનાર વ્યક્તિને વકીલ કે એજન્સીના લોકો ઓળખતા જ હોય એ જરૂરી નથી. માટે દસ્તાવેજ નોંધણીમાં ખોટી રીતે વકીલો સહિતની વ્યક્તિઓ ઉપર જવાબદારી ઠોકી બેસાડવામાં આવી છે. આ પરિપત્રને રદ કરવાની માંગ થઈ છે. નવસારીની સબ રજિસ્ટ્રાર કચેરીમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપો નવસારીના વકીલો દ્વારા થયા હતા. દસ્તાવેજની નોંધણી માટે વધારાના રૂપિયાની માંગણીઓ સબ રજિસ્ટ્રાર કચેરીના એજન્ટો દ્વારા થાય છે. વધારાના રૂપિયા ન આપવામાં આવે તો દસ્તાવેજના કામો ખોરંભે ચડાવવામાં આવે છે તે પ્રકારના આક્ષેપો થયા હતા.
સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરી જે ગાંધીનગર મુકામે આવેલી છે, તેમણે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડેલો છે કે સબ રજિસ્ટ્રારની કચેરીમાં તમે જે કોઈ પણ દસ્તાવેજોની નોંધણી કરાવો તે માટે એક શિડ્યુલ આપવાનો હોય છે અને એ શિડ્યુલમાં ક્લોઝ છ ક્લોઝ છ આપવામાં આવેલો છે. તેમાં એ દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, એનું સરનામું અને એની મોબાઈલ નંબરની સાથેની વિગત આપવાની છે. અને એમાં એ જ શિડ્યુલમાં ક્લોઝ નવ, એ નવમાં એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે આ જે દસ્તાવેજની જે નોંધણી કરવામાં આવે છે તે બાબતે કોઈ ડિસ્પ્યુટ થયા કે કોઈ ફરિયાદ થઈ તો દસ્તાવેજ તૈયાર કરનાર જે કોઈ પણ વ્યક્તિ હોય, વકીલ હોય, કોઈ ખાનગી ઇસમ હોય, તો તે માટે જવાબદાર રહેશે ને તેના સામે ગુનાહિત ફરિયાદ દાખલ કરવામાં આવશે. તો એ બાબતે, એ પરિપત્ર બાબતે અમે આજે અમારો વિરોધ દર્શાવીએ છીએ, એટલા માટે કે ઘણા ખરા વકીલો કે જે રેવન્યુ સાઇડ પ્રેક્ટિસ કરતા હોય છે અને દસ્તાવેજોની નોંધણી કરાવતા હોય છે. અમારું કામ ફક્ત ડ્રાફ્ટિંગનું છે. જે દસ્તાવેજની વિગતો છે કે તે બાબતે કોઈ પણ ડિસ્પ્યુટ ઊભા થાય તો તે માટે કોઈ વકીલ જવાબદાર નથી. તો આ જે પરિપત્ર છે તે અન્યાયી છે અને જુલમી છે, એટલા માટે કે કોઈ નિર્દોષ માણસને, વકીલ હોય કે કોઈ ખાનગી ઈસમ હોય, તેને એ દસ્તાવેજની નોંધણીમાં એની પ્રક્રિયા એટલી જ હોય છે કે એ તો ખાલી નોંધણી કરાવી આપે છે, પરંતુ તેમ છતાં કોઈ ગુનાહિત કૃત્યમાં એને ખોટી રીતે સંડોવી દેવો એ ખોટી બાબત છે. એટલા માટે અમે આવેદનપત્ર આપેલું છે. અને આ આવેદનપત્રમાં એક બીજો મુદ્દો પણ છે કે જે દસ્તાવેજોની નોંધણી થાય છે તેની જે એન્ટ્રીઓ કરવાની આવે છે સિટી સર્વે ઓફિસમાં, મામલતદાર ઓફિસમાં, તો તે બાબતે અત્યારે એક એવો ફતવો બહાર પાડવામાં આવેલો છે લોકલ સંસ્થા તરફથી કે તમારે દસ્તાવેજોની સર્ટિફાઈડ નકલ તમામ પાના પર એને સિક્કા મારીને કોપી રજૂ કરવાની અને સાથે ઇન્ડેક્સની નકલ રજૂ કરવાની. તો એ પણ અન્યાયી છે, કારણ કે દસ્તાવેજની વેરીફાઈડ નકલ અત્યાર સુધી અમે રજૂ કરીને એન્ટ્રીઓ કરાવતા હતા અને ઇન્ડેક્સની નકલની વાત કરીએ તો ઇન્ડેક્સની નકલ કરાવવામાં લગભગ ત્રણસોથી ચારસો રૂપિયા જેટલો ખર્ચો થાય છે. અને ઇન્ડેક્સની નકલ એટલા માટે જરૂરી પણ નથી, કારણ કે દસ્તાવેજની આપણે નકલ રજૂ કરતા જ હોય છે, એની અંદર તમામ વિગતો જણાવેલી હોય છે. ઇન્ડેક્સની નકલ તો જે દસ્તાવેજ ઓકે નથી હોતો તેની પણ નીકળે છે, એટલે એ પણ જે ફતવો છે તે ખરેખર રદ થવો જોઈએ એવી અમારી માંગણી છે. એના માટે અમે આજે આવેદનપત્ર આપેલું છે.
સવાલ એ છે ભાઈ કે મારું એવું માનવું છે, દર કલાકે આ રજિસ્ટરના એકાઉન્ટ ચેક કરવા જોઈએ એન્ટી કરપ્શનવાળાએ, કારણ કે આને માટે એ લોકો વધારે લે છે તે તમે જાણી શકો છો. કાયદેસરનું કામ કરવાનું તેના બી માંગે, પણ તલાટી પાસે જાય તો તે બી માંગે. આ પહેલું તો આ ભ્રષ્ટાચાર અટકાવવા જેવો છે. બીજી વાત એ છે, કાયદેસરનું કરવાનું તેમાં અમારી શું જવાબદારી આવે? અમને તો જે માહિતી આપે તે પ્રમાણે માહિતી પ્રમાણે તૈયાર કરવાના કાગળિયા, એમાં વકીલની જવાબદારી કેવી રીતે આવે? ધારો કે એક દાવો કરો, તેમાં એમ કહે કે આ મારી મિલકત છે, મને દાવો કરી આપો, તો અમે કાગળિયા જોઈને દાવો કરીએ, એની મિલકત નહીં નીકળે તો વકીલ જવાબદાર છે. આ વેચાણ રાખે એ તો કારભાર એ લોકોનો હોય છે. હવે એને આગળ વેચેલો નહીં વેચેલો અમને શું માહિતી હોય? એટલે અમને તો જે માહિતી અસીલ આપે તે પ્રમાણે અમારે તૈયાર કરવાનું, એમાં અમને આને ભાઈ દોષિત ઠેરવવાના. પોલીસમાં એક ફરિયાદ કરે, ખોટી ફરિયાદ કરે, પોલીસને ગાળ દેતા છે તમે? પોલીસ સ્ટેશનમાં એક માણસ ફરિયાદ કરવા જાય ને ખોટી ફરિયાદ કરે, પોલીસને ગાળ દેતા છે તમે? તેવી રીતે આ વકીલ પાસે આવ્યા, વકીલ માહિતી આપી તે પ્રમાણે એમણે દસ્તાવેજ કરી આપ્યો, એમાં એની જવાબદારી કઈ? ને ખરી વાત છે, કરપ્શન જો અટકાવવું હોય ને તો આ બધા ઓફિસરો છે ને એને પૂછો ને કે તમે દર ફેરી એન્ટ્રીના આના પૈસા લો, કઈ રસીદ આપતા છે? રસીદ આપતા છે ને? આ રજિસ્ટ્રારની ઓફિસમાં દર કલાકે ચેકિંગ થવું જોઈએ કે આ પૈસા વધારે તારી પાસે ક્યાંથી આવ્યા, તપાસ કરો. જે અટકાવવું હોય, પેલો પારદર્શક વહીવટની જે બધી વાતો છે તેમાં જુઓ.
એટલે શાના પૈસા લે આ લોકો?
એ શાના પૈસા લે તમને બી સમજ પડે. ચા પાણીનો શબ્દ છે આપણા દેશ માટે વપરાતો, પણ ચાના પાણીના તો સમજ જાય, પણ આ તો ઉપર આ તો શીરા શીરાપુરીના થાય છે ભાઈ.
બેન્ક ઓફ બરોડાના રિટાયર્ડ ઓફિસર્સ એસોસિએશનના પાંત્રીસમાં સ્થાપના દિવસની ઉજવણી ડાંગ જિલ્લાના આદિવાસી સમાજના બાળકોને શૈક્ષણિક કિટ્સ અર્પણ કરી કરવામાં આવી હતી. ડાંગના બોરદહાડ ગામની મહિલાઓને સાડી કપડાનું વિતરણ પણ થયું હતું. બેંક ઓફ બરોડાની સમગ્ર વિશ્વમાં નામાંકિત બેંકમાં ગણના થાય છે. પ્રતિષ્ઠિત મનાતી બેંક ઓફ બરોડાના સેવાનિવૃત્ત થયેલા ઓફિસરોનું સંગઠન એટલે Bank of Baroda Retired Officers Association. આ સંગઠનની સ્થાપના ઓગણીસો નેવુંમાં થયેલી. Navsari Bank of Baroda retired ઓફિસરો મેનેજરોનું સંગઠન સ્થાપના દિવસ મનાવવા માટે ડાંગ જિલ્લાના ખૂબ જ અંતરિયાળ ગામોમાં પહોંચ્યા હતા. ડાંગના જંગલ અને પહાડોની વચ્ચે છેવાડાના માનવી સુધી પહોંચવા માટે સેવાનિવૃત્ત ઓફિસરો નવસારીથી ડાંગના અંતરિયાળ ગામ એવા બોરદહાડ ગામ ખાતે પહોંચ્યા. બેંક ઓફ બરોડાના સેવાનિવૃત્ત સંગઠનના પાંત્રીસમાં સ્થાપના દિવસની ઉજવણી બોરદહાડ ગામના આદિવાસીઓ સાથે કરી હતી. આદિવાસી સમાજના બાળકોને હોળી ધૂળેટીની ભેટ આપવામાં આવી હતી. અભ્યાસ કરતા તમામ બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી હતી. બાળકોને colour pen, pencil, compass box, rubber pen તેમજ કપડાં ચંપલનું વિતરણ થયું. સાથે સાથે બોરદહાડ ગામની મહિલાઓને સાડી અને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામના પુરુષોને પણ પેન્ટ, શર્ટ, કપડાં, ટુવાલ સહિતના કપડાં સેવાનિવૃત્ત અધિકારીઓ તરફથી આપવામાં આવ્યા હતા. Bank of Baroda retired officer એસોસિએશનના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ પિયુષ દેસાઈ, સભ્યો ભરત ગાંધી, જેસી નાયક, શૈલેષ દેસાઈ, જેયુ મહેતા, નીતિન ભગત તેમજ શાળાના આચાર્ય યશવંત ગાવિત હાજર રહી ગ્રામજનોને સહાય અર્પણ કરી હતી. ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામ બોરદહાડ ગામના બાળકોને ફૂડ પેકેટ, કપડાં, શૈક્ષણિક સહાય અર્પણ થઈ અને બાળકોના ચહેરા ઉપર સ્મિત લહેરાયું હતું.
બરોડા બેંકનો જે સાહેબ આવેલો હતો અમારા ગામમાં, બોરદહાડ ગામમાં, તો અમને બધાને કપડાં આપ્યા, ખાવાનું આપ્યું બધા. એટલે સાહેબનો અમે બહુ આભાર માનીએ છીએ.
આજે અમારા એસોસિએશનનો પાંત્રીસમો સ્થાપના દિવસ છે અને એની સાથે અમારા ફાઉન્ડર જનરલ સેક્રેટરી અને હાલના ચેરમેન શ્રી મકવાણા સાહેબનો પંચાણુંમો જન્મદિવસ છે, એ જેની ઉજવણી કરવા માટે આજે અમે બોરદહાડ, જે આહવા ડાંગ જિલ્લાના બોરદહાડ ગામે આદિવાસી ભાઈઓ, બહેનો અને બાળકોને જીવન જરૂરિયાતનું વિતરણ કરવા માટે અહીં આવ્યા હતા. અને તેમાં આ શાળાના આચાર્ય શ્રી યશવંતભાઈ, અહીંના સુરેશભાઈ સુરેશભાઈ ભોએ વગેરે અમારી ખૂબ મદદ કરી. અમારી સાથે અહીં ભરતભાઈ ગાંધી, જેયુ દાદા, જેસી જેસી નાયક, ભગતજી, કેડી પરમાર, ઘણા કમિટી સભ્યો સાથે ઉપસ્થિત છીએ અને બધાએ સાથે મળીને અમે આ વિતરણનું કામ કર્યું છે. એ ને જે આ ગામના લોકોએ એ સ્વીકાર કર્યો છે એ બદલ એમનો અમે આભાર માનીએ છીએ.
આદિવાસી ગામ જોવાનો, જાણવાનો અને આદિવાસી મિત્રોને મળવાનો, એમને સમજવાનો. આ પછી પણ આ કામ ચાલુ રહે એવી અમારી ઈચ્છા છે. પ્રભુ અમને સહાય કરો. આજના આ વિતરણમાં જે મળનાર આશીર્વચનો છે તે અમારા મકવાણા સાહેબને દીર્ઘ જીવન આપો એવું પણ પ્રભુને અમારી માગણી છે. તમે ખૂબ ઉન્નતિ પામો, ખૂબ ઉત્કર્ષ પામો અને તે દિવસો જોવા પણ અમે ફરી પાછા પધારતા રહીએ એવું પણ મારી ભગવાનને આજના દિને પ્રાર્થના છે.
અમે લોકોએ વિચાર આવો કર્યો કે પાંત્રીસમા વર્ષે અમારું એસોસિએશન પાંત્રીસમા વર્ષમાં પ્રગટ થયું છે, તો અમે વિચાર કરીને એવું આવ્યા કે ઇન્ટિરિયર ગામડામાં જઈ અને આપણે આ પાંત્રીસમો વર્ષ આદિવાસી ભાઈ બહેનો, છોકરાઓ, બાળકો સાથે વિતાવીએ, એમને કંઈ જે કંઈ જોઈતું હોય તે અમે આપીએ કે જેથી અમે અમારું એસોસિએશન તથા અમે એસોસિએશનના મેમ્બરો નું સારું થાય. અને સાથે એવું બી ઈચ્છે છે કે આ ઇન્ટિરિયર ગામમાં જે બાળકો, છોકરાઓ, વડીલો આવ્યા, અમે જોઈને બહુ ઘણું દુઃખ થાય છે. ભવિષ્યમાં બી અમે આવી પ્રવૃત્તિ કરતા રહીશું. This is the beginning, not end. અને અમે એવું ચોક્કસપણે માનીએ છીએ ને યુનાઇટેડ we stand. આપણે બધા ભેગા મળીને જો હશે તો આપણે આ બધા કાર્ય કરતા રહીશું.
આજના પ્રસંગમાં ઉપસ્થિત બરોડા બેંક રિટાયર્ડ ઓફિસર એસોસિએશનમાં પધારેલા તમામ દાતાશ્રીઓ, આજના બોરદહાડ ગામે એમને પહેલીવાર મુલાકાત લીધી છે. એમની જે સંસ્થાનો આજે સ્થાપના દિવસ છે અને સંસ્થાના ચેરમેન ચેરમેનને ચેરમેનનો બી જન્મદિવસ છે, મકવાણા સાહેબ. તો એમણે જે પહેલ કરી અમારા બોરદહાડમાં, બોરદહાડ સો ટકા પછાત અને બીપીએલ ફેમિલી છે. ગામમાં આજે આવો પ્રોગ્રામ કરવામાં આવ્યો, ગામ લોકોના ચહેરા પર જે ઉત્સાહ જોવામાં આવ્યો અને આ સંસ્થા વતી જે બી સૌપ્રેમ ભેટ દાન દક્ષિણા પ્રમાણે આપેલ સૌને ખુશીનો માહોલ છે. એમને નેમ મૂકેલી છે કે ભવિષ્યની અંદર આ અમારી પ્રથમ પ્રયાસ છે. ગામમાં કોઈ પણ જરૂરિયાત હોય અને એને અમે વાચા આપીશું એવી અમે એ સંસ્થાએ અમને વચન આપેલું છે. તો આ સંસ્થાના તમામ ટ્રસ્ટીઓ.
ને કુદરત લાંબુ આયુષ્ય આપે અને ડાંગના આ જ ગામ નહીં, ચાલીસ ટકા ગામ એવા છે કે સૌથી ગરીબ છે અને એ ગામને એ લોકો આ સંસ્થા સપોર્ટ આ સપોર્ટ આપે અને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરે એ બી અમે અપેક્ષા રાખીએ છીએ.
નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલના જન્મદિવસ પ્રસંગને નવસારી શહેર ભાજપના કાર્યકરોએ સેવા દિવસ તરીકે મનાવ્યો હતો. સિવિલ હોસ્પિટલના દર્દીઓને ફળોનું વિતરણ થયું અને દર્દીઓની શુશ્રુષા કરી હતી. નવસારી લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલનો ઓગણસિત્તેરમો જન્મદિવસને સેવા દિવસ તરીકે નવસારીમાં મનાવાયો હતો. નવસારીની સિવિલ હોસ્પિટલના દર્દીઓને શહેર ભાજપના પદાધિકારીઓ દ્વારા ફળફળાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલ, લોકસભા બેઠકના પ્રભારી અશોક ધોરાજીયા, સંગઠન મંત્રી શીતલ સોની, પ્રેમચંદ લાલવાણી, શહેર પ્રમુખ પરેશ કાસુંદ્રા સહિતના પદાધિકારીઓ, હોદ્દેદારો દ્વારા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફળો વિતરણ કર્યા. ધારાસભ્યો સહિતના અગ્રણીઓને સારવાર લઈ રહેલા દર્દીઓના ખબર અંતરની પૂછા પણ કરી હતી. સીઆરનો ઓગણસિત્તેરમો જન્મદિવસ સેવા દિવસ તરીકે નવસારીમાં મનાવાયો હતો.
નવસારી લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે. સી આર પાટીલ સાહેબ હંમેશા લોકોની સેવા માટે તત્પર અને કાર્યરત છે. એમની પ્રેરણા થકી આજે નવસારી વિજલપુર શહેર ભાજપ નવસારી સિવિલ હોસ્પિટલ, ગૌશાળા અને શાળામાં ફ્રૂટ વિતરણ કરીને જે સી આર પાટીલ સાહેબની જીવનમાંથી પ્રેરણા લઈને કે લોકોના છેવાડાના માણસને સાથે જોડાવવું, એમની સેવામાં તત્પર રહેવું, એમની પડખે રહેવું, એ મકસદને અનુસરીને નવસારી વિજલપુર શહેર ભાજપ આજે આ સિવિલ હોસ્પિટલ ખાતે પણ ફ્રૂટ વિતરણના કાર્યમાં કાર્યકર ભાઈઓ અને બહેનો સાથે અત્યારે સેવામાં કાર્યરત છે. ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા સી આર પાટીલ સાહેબને દીર્ઘાયુ બક્ષે અને હજુ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છા પાઠવે છે.
નવસારી જિલ્લા પોલીસનો નવતર અભિગમ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરી થયેલા ઓગણસિત્તેર જેટલા મોબાઈલ મૂળ માલિકોને એક જ દિવસે પરત કર્યા હતા. ચોરી થયેલા મોબાઈલ લોકોને પરત મળતા જિલ્લા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
નવસારીમાં મોબાઈલ ચોરીની ઘટનાઓનું પ્રમાણ વધ્યું છે. મોબાઈલ ગુમ થયા હોય કે ચોરી થઈ હોય, હવે એપ્લિકેશન દ્વારા પણ ફરિયાદ થઈ શકે છે. જાહેર માર્ગો કે ભીડભાડવાળા વિસ્તારમાંથી મોબાઈલની ચોરીઓ થાય છે. કેટલાક કિસ્સાઓમાં મોબાઈલ ગુમ થવાની ફરિયાદો પણ આવતી હોય છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારના ચોરી થયેલ કે ગુમ થયેલ મોબાઈલ ધારકોની ફરિયાદને આધારે તપાસ કરી ઓગણસિત્તેર જેટલા મોબાઈલો શોધી કાઢ્યા હતા. મોબાઈલ ધારકોને કોર્ટની કાર્યવાહી બાદ પરત આપવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમના નવતર પ્રયોગ હેઠળ જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને તેમની ટીમ દ્વારા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ઓગણસિત્તેર મોબાઈલ અલગ અલગ કંપનીના નવ લાખ પંચાણું હજારની કિંમતના મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા હતા. એલસીબી પીઆઈ દીપક કોરાટ, યોગેશ ગઢવી સહિતના પોલીસ અધિકારીઓએ મૂળ માલિકોને મોબાઈલ પરત કર્યા હતા. બે વર્ષ કે તેનાથી વધુ સમયથી ચોરી થયેલ કે ગુમ થયેલ મોબાઈલ પરત મળતા મોબાઈલ ધારકોએ જિલ્લા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું શાંતાદેવીમાં રહું છું અને મારો ચૌદ મહિના પહેલાં મારો મોબાઈલ રુસ્તમવાડી રોડ થઈને જીઆઈડીસી બાજુ જતો હતો અથવા ટાટા સ્કૂલની આજુબાજુ કઈ જગ્યાએ પડ્યો એ મને ખબર નથી. પછી મારા મોબાઈલ ખોવાઈ ગયા પછી હું ટાઉન પોલીસ ચોકીમાં મેં ફરિયાદ લખાવી ચૌદ મહિના પહેલાં, તો તે સાહેબે ફરિયાદ તરત લઈ લીધી હતી, રિપોર્ટ લઈને. પછી બે દી પહેલાં ફોન આવ્યો કે તમારો મોબાઈલ જડી ગયો, તો ચૌદ મહિને મને મોબાઈલ મારો પાછો આવી ગયો છે મારી પાસે.
હું જમવા બેઠો હતો રવાણિયા હોટલ પર, ત્યાંથી મોબાઈલ ભૂલી ગયો અને હું પરત પાછો દસેક મિનિટમાં આવતા ત્યાં મોબાઈલ નહીં હતો. આજરોજ આ પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચની મદદથી મને મારો મોબાઈલ સહી સલામત મળી ગયો છે.
મારો મોબાઈલ ગત રમઝાન માસમાં ચોરાઈ ગયો હતો. ત્યાં રમઝાન માસમાં પરત પોલીસે શોધી કાઢીને મને પરત કર્યો છે. એ માટે પોલીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Total sixty nine mobile phones પબ્લિકના જો થોડાક સમય પહેલાં ચોરાઈ થઈ ગયા હતા, એમને પરત આપવામાં આવ્યા છે. આ તમામ મોબાઈલ ફોન્સ પોલીસ દ્વારા સતત કામગીરી કરીને ગયા બે મહિનાની અંદર આ સ્પેશિયલી ફોકસ કરીને આ મોબાઈલ ફોન્સ ની રિકવરી થઈ છે અને ઈએફઆઈઆરના માધ્યમથી ઘણા બધા લોકોની જો પણ પ્રોપર્ટી ચોરી થતી હોય છે, ખાસ કરીને મોબાઈલ ફોન અને વાહનો, તેની માહિતી હવે પોલીસને મળતી રહે છે. એના કારણથી પોલીસ જો છે આ પ્રોપર્ટી લોકોને પરત આપવામાં સક્ષમ થઈ છે.
નવસારીના સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ વિશ્વ મહિલા દિવસની ઉજવણી થઈ હતી. મહિલા મંડળની ભજન સ્પર્ધા અને હોળીનો રંગોત્સવ મનાવવામાં આવ્યો હતો. આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણીને અનુલક્ષીને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણીનો પ્રસંગ મનાવાયો હતો. નવસારી મોડ ઘાંચી પંચની વાડીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં નવસારી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની મહિલાઓના ભજન મંડળોની સ્પર્ધા યોજાઈ હતી. સખી મંડળો, મહિલા ભજન મંડળો દ્વારા શ્રેષ્ઠ સંગીતમય ભજનોની સુરાવલી ઉઠી હતી.
વિશ્વ મહિલા દિવસ પ્રસંગે નવસારીના દસ જેટલા મહિલા મંડળોએ આ ભજન સ્પર્ધામાં ભાગ લીધો હતો. તમામ મહિલા મંડળોએ તેમની શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરી હતી. રંગોના તહેવાર હોળીનો ફાગોત્સવ નજીક હોય વિશ્વ મહિલા દિવસની ઉજવણી રંગબેરંગી રંગો સાથે થઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહિલા મંડળોની બહેનો ઉપસ્થિત રહી હતી.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક કાર્યક્રમો અવનવી રીતે ઉજવવામાં આવે છે. આઠ માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે આજ રોજ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં નવસારી અને આજુબાજુના અનેક મહિલા મંડળો અહીં ઉપસ્થિત રહ્યા છે અને એક ભજનનો કે લગ્નગીત કે ગરબા એવો એ પોતાની કૃતિ રજૂ કરવાના છે અને એમાંથી પાંચ બહેનો એવા પણ છે કે જે બે મિનિટની સ્પીચ આપવાના છે. તો આ બહેનોની ટેલેન્ટને બહાર લાવવા માટેનો આ એક કાર્યક્રમ છે અને સાથે આજરોજ એની સાથે અમે રંગારંગ કાર્યક્રમ એટલે કે ધૂળેટી પર્વ નિમિત્તે એક રંગોત્સવ કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે. આજરોજ આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય નગરપાલિકાના પ્રમુખ શ્રી મિનલબેન દેસાઈ, શીતલબેન સોની સર્વેના હસ્તે કરવામાં આવ્યું અને કાર્યક્રમની ખૂબ સારી શરૂઆતમાં ઘણા બધા ગામના ગામના બહેનો આ મંડળથી થકી જોડાયા છે અને અહીં રજૂઆત કરી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે કલેકટર દ્વારા યોજાયેલી પ્રેસ વાર્તા. નવસારી વકીલ મંડળ દ્વારા સ્ટેમ્પ ડ્યુટીના પરિપત્રનો કરાયેલો વિરોધ. Bank of Baroda retired officers સંગઠનનો ઉજવાયેલો સ્થાપના દિવસ. સીઆરના ઓગણસિત્તેરમાં જન્મદિવસ પ્રસંગને મનાવાયો સેવા દિન તરીકે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.